સમગ્ર દેશમાં દશેરાના દિવસે રાવણ દહન કરીને અનિષ્ટ પર સદાચારના વિજયની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના Limbdi તાલુકામાં આવેલા પાણશીણા ગામમાં પણ એક અનોખી અને વિશિષ્ટ પરંપરા જીવંત છે. સામાન્ય રિવાજથી વિપરીત પાણશીણામાં દશેરાના બીજા દિવસે એટલે કે એકાદશીના રોજ રાવણ વધનો ઉત્સવ ઉજવવામાં આવ્યો છે. આ ગામમાં રાવણનું મોટું પૂતળું બનાવીને દહન કરવાને બદલે એક પ્રતિકારાત્મક રિવાજ અનુસરવામાં આવે છે. ગ્રામજનો વર્ષોથી ચાલી રહેલા પરંપરા મુજબ લાકડીઓના પ્રહાર કરીને પ્રતિકારાત્મક રીતે રાવણનો નાશ કરે છે. આ અનોખી રીત ગામની સંસ્કૃતિ ઓળખ બની ગઈ છે. આ ઉત્સવમાં ગામના યુવાનો અને બાળકો ખાસ ઉત્સાહપૂર્વક ભાગ લે છે. ગામમાં રામલીલાનું પણ આયોજન કરવામાં આવે છે. યુવા કલાકારો પૌરાણિક પાત્રો ભજવીને રામાયણની ઘટનાઓને આજે પણ જીવંત રાખે છે, જેનાથી ગ્રામજનોમાં ધાર્મિક શ્રદ્ધા અને સંસ્કૃતિ પ્રત્યેનો આદર જળવાઈ રહે છે.